સ્વામી મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 3/5/2025 ને શનિવાર, વૈશાખ સુદ છઠ તિથિ છે. આજની છઠને ચંદન છઠ તરીકે ઓળખવામાં આવે છે. આજે ગંગા સાતમ તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવશે. આજે ગંગાજીનો પ્રાગટ્ય દિવસ છે. આજે ગંગા પૂજન કરવાનું બહુ મહત્વ હોય છે. ઘરમાં પાણીના કળશ લઈ એને ચાર દિશામાં ચાંદલા કરી ગંગા માતાનું સ્મરણ કરી ફૂલ ચોખા વધાવવા જોઈએ. એ પાણી આખી રાત ઘરમાં રહેવા દેવાનું, કળશ એની પર લાલ કટકો ઢાંકી દેવાનો. ભગવાનને કંઈ નૈવેદ્ય ધરાવવાનું, ગોળ છે, બરફી છે, મીઠી વસ્તુ ધરાવો ભગવાનને. અને એ ગંગા માતાની પાસે દીવો કરવાનો. એ જે કળશ છે એને બીજે દિવસ સવાર સુધી રહેવા દેવાનું અને બીજે દિવસે સવારે એ કળશની ઉપરથી કાપડ લઈ ગંગા માતાને પ્રાર્થના કરવાની કે અમારા ઘરને પવિત્ર કરો, અમારું જીવન પવિત્ર કરો, અમારા જીવનમાં સુખ શાંતિ આપો, અમારી મનોકામના પૂર્ણ કરો. એ ગંગા સમાન પાણી બની જશે. એ પાણી આખા ઘરમાં તમે છાંટી શકો છો, તુલસી ક્યારામાં રેડી શકો છો, ભગવાનની પૂજામાં પણ વાપરી શકો છો. એ પાણી એક પ્લાસ્ટિકની બોટલમાં ભરી પૂજામાં રોજમાં યુઝમાં કરી શકો, એમાં નવું પાણી ઉમેરી શકાય છે. આનું બહુ મહત્વ છે. ગંગા પૂજનનું ચોક્કસ કરજો. ગંગા પૂજનનું આજે પ્રાગટ્ય દિવસ છે, એની બધાને ઘણી ઘણી શુભકામના. આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ 3/5/2025 શનિવાર, વૈશાખ સુદ છઠ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે સવારે 7:53 પૂર્ણ થઈ જાય છે અને પછી સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. આ પુનર્વસુ નક્ષત્ર આજે બપોરે 12:34 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પુષ્ય નક્ષત્ર ગણાશે. આ બે નક્ષત્ર શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શૂલ. આ શૂલ યોગ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:41 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય તૈતિલ. તૈતિલ કરણ આજે સવારે 7:53 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિની અક્ષર આવે છે ક છે ક. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. પરંતુ મિત્રો, આ મિથુન રાશિ આજે બદલાઈ જાય છે. આજે સવારે 6:38 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ કર્ક ગણાશે. સવારે 6:38 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ કર્ક ગણાશે. કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. આ કર્ક રાશિ આજે સવારે 6:38થી શરૂ થઈ 5 તારીખે બપોરે 2:01 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેને યોગ્ય સમય પૂજા વિધિ કરી લેવી, જેના કારણે જીવનમાં સરળતાથી સફળતાઓ પ્રાપ્ત થાય. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠીને આજનું સુકન કરી લો. આજનું સુકન કરીને તમે જશો તો કાર્યમાં અવશ્ય સિદ્ધિ પ્રાપ્ત થશે. આખો જીવન પણ તમારું સરસ બની જશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છે મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય, જેમ કે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની સગાઈ હોય, કોઈ છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજનું સુકન કરીને નીકળજો કાર્ય કરવા માટે, તો સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે ખાસ કરીને શનિવાર છે એટલે ઘરેથી નીકળો છો તો વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરીને જાઓ, ઘરમાં દેવસ્થાનમાં પગે લાગીને જાઓ તો કાર્યમાં સારી સફળતા મળશે. આજના દિવસે ભિક્ષુકને ભોજન કરવાનું બહુ મહત્વ હોય છે. આજે નક્ષત્ર પણ સરસ છે. ભિક્ષુકને ભોજન કરાવવાથી દુઃખ દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીજીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્ય તમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરાવે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, કોઈ પણ ખરીદી કરી શકો છો, કોઈ પણ વેચાણ કરી શકો છો, કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો. આજે વાહન, મિલકત, પ્રોપર્ટી બધું ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજે કરેલું કાર્ય હંમેશા માટે લાંબો સમય સુધી સુખ આપનારું છે. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્રની ખરીદી કરી શકો છો. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના પણ કરવાનો બહુ સરસ દિવસ છે. જીવનમાંથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય આજે જે કાર્ય કરે તેને, કારણ કે કાર્યમાં સિદ્ધિ મળે એવું બતાવે છે, સમૃદ્ધિ મળે, સુખ મળે, એટલા માટે આજે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસ નવ વસ્ત્ર દરેક જણા ધારણ કરી લેવા જોઈએ. નવ વસ્ત્ર ધારણ કરવાથી દરેક પ્રકારની મુશ્કેલીઓ, અડચણોમાંથી નિવારણ થાય છે અને જીવન સરળ બની જાય છે. જીવનની અંદર સારી સફળતાઓ મળતી થઈ જાય છે. દરેક જણાએ જ આજે નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. એકાદ ધાર્મિક ક્ષેત્રની જાત્રા પણ થઈ શકે છે. આવું બધું જે ફળ છે આજે તમને બપોરે 12:34 સુધીમાં મળે, પરંતુ આજે બપોરે 12:34થી લઈ આવતીકાલે બપોરે 12:54 સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે ખરીદી કરી શકો છો કોઈ પણ વસ્તુની. હીરા, માણેક, મોતી, સોનું, ચાંદી વગેરે ખરીદવા માટે શનિ પુષ્ય નક્ષત્ર છે. આજે સેવાના કાર્ય કરવાનું બહુ જ મહત્વ હોય છે. સેવાને લગતું જે કાર્ય હોય તે આજે કરો, ઘણું શુભ પ્રાપ્ત થશે. આજે કરેલું કાર્ય લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરાવે છે, સુખ સમૃદ્ધિમાં વધારો કરાવે છે. પશુ ખરીદવા માટે પણ ઉત્તમ છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ દિવસ છે. સવારથી લઈ સાંજ સુધી સારો દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવાથી, આ સમયગાળા દરમિયાન જો નવા વસ્ત્ર પહેરશો તો ઇન્ટરવ્યૂમાં સફળતા થવાની પણ ઘણી સારી શક્યતા મળી શકે છે. જે લોકોને વારે ઘડી ઇન્ટરવ્યૂમાં ફેલ થતા હોય એ લોકો આ સમયગાળા દરમિયાન જો નવા વસ્ત્ર ધારણ કરે છે તેમાં સફળ થવાની શક્યતા ખૂબ વધી જતી હોય છે. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવાથી વ્યાજની આવકમાં પણ વધારો થતો હોય છે. એટલા માટે આજે દરેક જણાને વસ્ત્ર ધારણ કરવા જોઈએ. સરસ દિવસ છે. આજે આવું બધું જે ફળ છે આજે બપોરે 12:34થી લઈ આવતીકાલે બપોરે 12:54 સુધીમાં તમને મળે. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા ચોક્કસ જજો. સવારે પણ કરી શકો, સાંજે પણ કરી શકો છો. પુષ્ય નક્ષત્ર છે, ઘણી બધી મુશ્કેલીઓનું નિવારણ થશે, ઘણું બધું સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે એવો આજનો દિવસ છે. ચોક્કસ કરજો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર વૈશાખ માસે શુભે શુક્લ પક્ષે ષષ્ઠીમ્યાયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સંરક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહાઃ ગોચર ગ્રહાઃ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.